શું તમારે ઘર ઓફિસનું સામાન શિફ્ટ કરવાનો છે તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ વલસાડ થી ઓલ ઓવર ઇન્ડિયા માં આપના સામાન ની ખાતરી શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ જો તમે આ વિડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને ને સબસ્ક્રાઇબ કરો સત્તરે ડોટ કોમ આઝાદી સમાચારોની